patan જિલ્લાના santalpur તાલુકામાં આવતા બકુત્રા ટોલટેક્સ પર ટોલ કર્મચારીઓ દ્વારા દાદાગીરીનો વધુ એક મામલો સામે આવ્યો છે. bharatmala માર્ગ પર tolltax પાસ કરતી કારને રોકીને ટોલના પૈસા બાબતે થતી વાતચીતમાં મામલો એટલો વકર્યો કે ટોલ ટેક્સના કર્મચારીઓએ કાર ચાલક અને તેમના પરિવાર સાથે માથાકૂટ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કારમાં એક પરિવાર મુસાફરી કરી રહ્યો હતો. tolltax પર રોકાયા બાદ પૈસાની બાબતે કર્મચારીઓ અને કાર ચાલક વચ્ચે તર્ક વિતર્ક થયો. તણાવ વધતા ટોલ કર્મચારીઓએ માર માર કર્યો. હુમલામાં કાર ચાલક અને તેમના પિતા ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાના પગલે કાર ચાલક પરિવારને તાત્કાલિક સારવાર માટે santalpur hospital ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર વધુ સારવાર માટે રેફર કરવામાં આવ્યા. હાલ આ ઘટનાની ફરિયાદ santalpur police મથકે નોંધવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે અને tolltax પર કર્મચારીઓની દાદાગીરી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. એક તરફ tolltax માટે મોટી રકમ વસૂલી શકાય છે અને બીજી તરફ મુસાફરોની સુરક્ષા જતવવા એજન્સીઓ નિષ્ફળ રહી છે.